ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકોની સમસ્યાના ઉકેલ સરકારનીયોજના લાભાર્થી સુધી પહોંચેના સંકલ્પ સાથે સ્વામિનારાયણ સંતોના આશીષથી આણંદ સાંસદ દ્વારા જનસેવા રથનો પ્રારંભ. સતત પ્રજા સમસ્યાઓથી ઘેરાયેલી હોય, રજૂઆતો ક્યાં કરવી, ઉકેલ આવશે કે નહીં, સરકારની વિવિધ યોજના લાભાર્થી સુધી પહોંચે કે નહીં, તેનો લાભ લાભાર્થી કેવી રીતે મેળવી શકે કે કેમના સવાલ ના ઉત્તર સાથે આજે આણંદના સાંસદ મિતેશ પટેલ દ્વારા એક તરફ ભગવાન જગન્નાથજીની રથયાત્રા, બીજી તરફ સ્વામિનારાયણ મંદિરના સંતોના આશીષ સાથે જનસેવા રથયાત્રાનો પ્રારંભ રથયાત્રાના દિને અદ્ભુત સંયોગ સાથે કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા કેટલાક દિવસથી જનસમસ્યાના ઉકેલ માટે તંત્ર સહિત સાંસદ, ધારાસભ્યોને પણ પ્રજા વચ્ચે જવાના સૂચન કરાતા નેતાઓ દ્વારા પણ જનહિતાર્થ ભાવના ઊભી થાય અને લોકોની સમસ્યાના સમાધાન તથા સરકારની યોજનાઓનો લાભ મેળવી શકે તેવા આશયથી આણંદ સાંસદ મિતેશ પટેલે સાંસદ જનસેવા રથયાત્રાનો આજે અષાઢી બીજના ભગવાન જગન્નાથજીની રથયાત્રાના સુલભ સંયોગ સાથે સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારી ભગવતચરણ તથા સંતોના આશીષથી જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મયુર પટેલ, પાલિકા પ્રમુખ જિજ્ઞેશ પટેલ, પૂર્વ સાંસદ દીપક પટેલ, પાલિકા કાઉન્સિલર સચિન પટેલ સહિત ભાજપના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જનસેવા જનતાના દ્વારે આ અભિગમથી પ્રેરાઈ જનસેવા રથયાત્રાનો આજે ભગવાન જગન્નાથજીની યાત્રાના શુભ દિન અવસરે સંતોના આશીર્વાદથી પ્રારંભ કરી પ્રતિદિન જિલ્લાના 3થી 4 ગ્રામ્ય વિસ્તારોમાં પ્રજાની સમસ્યાના ઉકેલ તથા સરકારની યોજનાઓના લાભાર્થીઓને લાભ મેળવે તેવા આયોજન કરવામાં આવ્યાનું જાણવા મળ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે સાંસદ દ્વારા અપનાવવામાં આવેલા અભિગમ હવે સાંસદ પરોક્ષ રૂપે જનતા દ્વારા સફળ બનવા પામશે અને જિલ્લાની પ્રજાને સ્થળ ઉપર જ સમસ્યાના નિરાકરણનું તથા યોજનાઓનું માર્ગદર્શન મળશે એનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે જ સાંસદનો જનસેવા રથ વેન્ડર્સના આંસુ લૂછશે, વિકાસની નવી ડીપીની મંજૂરી માટે સક્રિયતા દાખવશે ના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે.
પહેલાં તો સૌને રથયાત્રા અને અષાઢી બીજની શુભેચ્છાઓ. આજ રોજ પરમ પૂજ્ય ભગવત ચરણ સ્વામીના વરદ હસ્તે આણંદ જિલ્લાના જિલ્લા પ્રમુખ તથા સર્વ વડીલશ્રીઓના હસ્તે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે જનસેવા રથને શરૂઆતમાં એના લોકાર્પણમાં સૌ જોડાયા છે. સૌને હું ખુલ દિલથી એમનો આભાર માનું છું. જનસેવા રથ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે યોજનાઓ છે, યોજનાઓ ગામડાઓ સુધી, નાગરિકો સુધી પહોંચી છે, પરંતુ હજુ પણ કોઈ લાભાર્થી જે યોજના મળવા પાત્ર છે પરંતુ વંચિત રહી ગયા હોય એમને લાભ અપાવવાનું કામ તથા કોઈ યોજના, ધારો કે કોઈ પણ યોજના લાભાર્થીની બંધ થઈ ગઈ હોય એ અમારા સુધી પહોંચાડશે. એ યોજના ફરીથી ચાલુ કરાવવા માટે અને લાભાર્થીને લાભ મળે એ માટેના પ્રયત્નો એક સાંસદ દ્વારા ચાલુ કરવામાં આવ્યા છે.
સૌ નાગરિકો, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું કે ફરીથી મને જંગી બહુમતીથી જે ચૂંટી લાવ્યા છે અને મને એક ફરીથી પાર્લામેન્ટમાં મોકલ્યો છે, એક લોકસેવા કરવા માટે મોકલ્યો છે. લોકસેવક તરીકે મને જ્યારે મોકલ્યો છે ત્યારે મારી જવાબદારીમાં આવતા દરેક કાર્યો આણંદ જિલ્લા માટે, આણંદ જિલ્લાને આપવા માટે અને આણંદ જિલ્લાનો વિકાસ થાય એ રીતે હું તત્પર છું ને કામ કરતો આવીશ.
રથયાત્રાના પાવન પ્રસંગની સૌને શુભેચ્છાઓ. આજે રથયાત્રાના દિવસે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને ફરી વખત જેને ખૂબ મોટા જનાધારથી લોકોએ ચૂંટી કાઢ્યા છે એવા માન્ય મિતેશભાઈ ફરી એક વખત એક પ્રશંસનીય પગલું ભર્યું છે. આજે જનસેવા રથનો આરંભ કરાયો છે પરમ પૂજ્ય ભગવાન ચરણ સ્વામીજી અને સંતો દ્વારા. આ રથ રોજના 5થી 7 ગામોમાં ફરશે. સરકારના લાભો જે વંચિત રહી ગયા હોય અથવા મળી ગયા હોય, લાભોને બંધ થઈ ગયા હોય કોઈ કારણસર, કોઈ ટેકનિકલ ક્ષતિઓના કારણે, તો એ ફરી શરૂ કરાવવા માટે સંસદ તમારા દ્વારે એ વિચાર સાથે રોજે રોજ 5થી 7 ગામોમાં પ્રતિનિધિ સંસદના ફરશે અને લોકોને સામે જઈને મળી અને 100% સેચ્યુરેશનનો જે નરેન્દ્રનો વિચાર છે એને કાર્યાન્વિત કરવા માટે પ્રયત્નશીલ રહેશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।